મિત્રો, આપણે આવી ગયા છે કિન્નર અખાડાની બાજુમાં. તો તમે જોઈ શકો છો કે કિન્નર આટલી અત્યારે ટ્રાફિક છે. જે અહીંયા જે કિન્નર અખાડાની અંદર માતાજી આવેલા છે, દર્શન માટે અહીંયા બધા આટલા ટ્રાફિક છે. તો મિત્રો, આપણે આગળ જઈએ અને જે માતાજી અંદર આ જે અઘોરી માતાજી છે તેમના દર્શન કરવા. તો મિત્રો, જોડાયેલા રહેજો મારી સાથે. આપણે જઈએ છીએ અત્યારે કિન્નર અખાડાની અંદર અને જે અઘોરી માતાજી છે તેમના દર્શન કરવા. તો અત્યારે મિત્રો, તમે જોઈ શકો છો મારી પાછળ જે કિન્નરી અખાડામાં જે ટ્રાફિક છે તેનો નજારો. આટલું ટ્રાફિક છે અત્યારે, હાલવાની પણ જગ્યા નથી. મિત્રો, જોડાયેલા રહેજો મારી સાથે. આપણે કિન્નર અખાડાની અંદર જે અઘોરી માતા છે એમના આજે દર્શન કરવા છે અને જો શક્ય હશે તો એમની પાસેથી આપણે થોડાક આશીર્વચન પણ સાંભળશું. મિત્રો, આપણે આવી ગયા છે કિન્નર અખાડાની અંદર અને તમે જોઈ શકો છો કે માતાજીના દર્શન કરી શકો છો. માતાજી અહીંયા ખુદ સાક્ષાત બિરાજમાન છે. જય માતાજી, જય ગિરનારી, હર હર મહાદેવ. અહીંયા માતાજીનો જે ધૂણો છે તેના તમે દર્શન કરી શકો છો અને માતાજી બધાને પોતાના આશીર્વાદ આપી રહ્યા છે. આપણે પણ જઈએ અને માતાજીના આશીર્વાદ લઈએ. ચાલ તો ગટુ પકડ. જય ગિરનારી માતાજી, ઓમ નમો નારાયણ, હર હર મહાદેવ. તો મિત્રો, આપણા માતાજીના દર્શન થઈ ગયા છે અને હવે આપણે આગળ માતાજી જે અંદર માતાજી છે, અઘોરી માતાજી છે, તેના આપણે દર્શન કરવાના છીએ. તો મિત્રો, જોડાયેલા રહેજો મારી સાથે. અત્યારે તમે કિન્નર અખાડામાં ટ્રાફિક જોઈ શકો છો, કેટલું ટ્રાફિક છે અહીંયા. અને આપણે આ ટ્રાફિકમાં થઈને આપણે જે માતાજી છે તેમના દર્શન કરવાના છીએ. તો અહીંયા સ્વયંસેવકો છે, એમની પણ ખૂબ મહેનત છે. તમે જોઈ શકો છો આ ભાઈ છે એ અહીંયા સ્વયંસેવક તરીકે છે અને સેવા આપી રહ્યા છે. શું ભાઈ આપનું નામ?
રાઠોડ રાકેશ.
રાકેશભાઈ છે, ત્યાં અહીંયા સ્વયંસેવક તરીકે સેવા આપી રહ્યા છે માતાજીને છે. હવે આપણે આગળ જઈએ અને માતાજીના દર્શન કરીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો કિન્નર અખાડામાં ટ્રાફિક અત્યારે બધું ભવનાથનું ટ્રાફિક અહીંયા જ આવ્યું છે. અહીંયા માતાજીના તમે સાક્ષાત દર્શન કરી શકો છો. જય ગિરનારી. ધક્કા મારો માં, ધક્કા મારો માં, માતાજી બેઠા જ છે, ધક્કા મારો માં. હા, કોણ છે?
ઓમ નમો નારાયણ. જય જય ગિરનારી માતાજી. તો મિત્રો, તમે માતાજીના સાક્ષાત દર્શન કરી શકો છો. જય ગિરનારી, હર હર મહાદેવ. અહીંયા માતાજીનો જે કામાખ્યા માતાજીનો ધૂણો છે તમે જોઈ શકો છો. જય ગિરનારી, હર હર મહાદેવ.
આવો જુનાગઢ ગિરનારમાં શિવરાત્રીના મેળામાં કિન્નર અખાડા. જય માતાજી.
જય ગિરનારી, જય. YouTube YouTube. જય ગિરનારી માતાજી. કેમેરો કેમેરો પકડ, કેમેરો પકડ. ચાલુ છે ને? જય ગિરનારી માતાજી. મેળા વિશે આશીર્વચન સાંભળ, તમારા આશીર્વચન સાંભળવા છે ભાવિ ભક્તોને થોડાક આશીર્વાદ વીડિયો મારફતે. જય ગિરનારી.
શું છે ચેનલનું નામ?
YouTube Travel with Dhiren Solanki.
કેટલા ફોલોઅર્સ છે?
મારે ત્રેવીસ હજાર.
યુટ્યુબનું નામ, ચેનલનું નામ?
ધીરેન સોલંકી ને અલગારી મોજ.
અલગારી મોજ.
જય ગિરનારી, હર હર મહાદેવ. આપણે માતાજીના દર્શન કરવા કિન્નર અખાડામાં આવ્યા છીએ અને માતાજી પાસેથી આપણે થોડાક આશીર્વચન સાંભળીએ તો.
જય ગિરનારી, હર હર મહાદેવ. હું શ્રી પંચદશ નામ જૂના કિન્નર અખાડાથી ગિરનારી માતાજી મારું નામ છે. અને આજ તમે જોઈ શકો છો કે ભજન અને ભોજન સાથે શિવરાત્રીનો પર્વ મનાવવામાં અહીં આવી રહ્યો છે. અહીંયા કિન્નર અખાડામાં માનવ મહેરામણ કીડિયારાની જેમ ઉભરાઈ ગયું છે. અહીંયા કિન્નરો અલગ અલગ ધૂણા ધખાવીને બેઠા છે. જેમ કે અહીંયા અહીંયા બતાવો, અહીંયા માં કામાખ્યાનો ધૂણો છે અને આગળ કાલભૈરવ દાદાનો ધૂણો છે, આગળ શિવ શક્તિનો ધૂણો છે, અર્ધનારેશ્વરનો ધૂણો છે. તો ક્યાંક ને ક્યાંક કિન્નરો અલગ અલગ રીતથી પોતાની સાધના કરીને લોકોને આશીર્વાદ આપે છે. અને અલગારી ચેનલ ના માધ્યમથી જેટલા પણ લોકો આ જોઈ રહ્યા છે બધાને મારા અંતરથી આશીર્વાદ. ગિરનારી મહારાજ બધાને ખૂબ સુખી રાખે, સર્વનું કલ્યાણ થાય અને મા ભગવતી બધાના જીવનમાં સદાય સહાયતા કરે અને આવનારા સમયમાં આપણી ધરતી પર કોઈ પ્રકોપ અને કોઈ આપદા ના આવે. એ સાથે બોલો હર હર.
તો ખૂબ સરસ મિત્રો, આપણે માતાજી પાસેથી એમના ખૂબ આશીર્વચન સાંભળી મન એકદમ ભાવ વિભોર થઈ ગયું છે. હવે આપણે કિન્નર અખાડાનું જે અંદર જે અન્નક્ષેત્ર છે તેમની મુલાકાત લઈએ અને અન્નક્ષેત્રમાં કેવું કેવું ભોજનને પીરસવામાં આવ્યું છે. જય માતાજી, હર ગિન જય હર હર મહાદેવ. જય ગિરનારી, હર હર મહાદેવ. તો મિત્રો, આપણે આવી ગયા છે જે અઘોરી માતાજી છે તેમના ખૂણે. તમે માતાજીના દર્શન કરી શકો છો. અહીંયા આપણે હવે આપણે માતાજી પાસે જઈ અને માતાજીના આશીર્વાદ થોડાક સાંભળીએ. તો જય ગિરનારી, મારી સાથે જોડાયેલા રહેજો. અહીંયા જે સ્વયંસેવકો છે તે પણ પણ તમે સેવા જોઈ શકો છો કે બધા લોકોને લાઈનમાં રાખી અને માતાજીના દર્શન કરાવી રહ્યા છે. તો આપણે માતાજી પાસે જઈએ અને થોડાક એમના આશીર્વચન સાંભળીએ. જય ગિરનારી, હર હર મહાદેવ.
ઓમ નમો નારાયણ, જય ગિરનારી.
ઓમ નમો નારાયણ.
આવો શિવરાત્રીના મેળામાં ભવનાથ દર્શન કરવા ગિરનારી મહારાજના. જય માતાજી બધા ભાઈઓને. આ કિન્નર અખાડામાં મેળો ઉમટે છે.
જય ગિરનારી, જય ગિરનારી, ઓમ નમો નારાયણ માતાજી. જય ગિરનારી, હર હર મહાદેવ. જય ગિરનારી. તો મિત્રો, જે કિન્નર અખાડો છે ત્યાં અન્નક્ષેત્રમાં અત્યારે ભજીયાનો લાઈવ નાસ્તો આપવામાં આવી રહ્યો છે. ગરમા ગરમ લાઈવ ભજીયાનો છે તે નાસ્તો છે તે ભાવિ ભક્તોને આપવામાં આવી રહ્યો છે. તમે જોઈ શકો છો ગિરનાર જે કિન્નર અખાડાની અંદર અન્નક્ષેત્ર આવેલું છે ત્યાં, અને ભાવિ ભક્તો ખૂબ આરામથી એ પ્રસાદ લઈ રહ્યા છે. તમે જોઈ શકો છો કેટલી લાઈન છે નાસ્તામાં પણ, અને જે આપણે માતાજીના દર્શનમાં જે લાઈન જોઈ એના જેટલી જ લાઈન અહીંયા છે. તમે જોઈ શકો છો અહીંયા બધી વ્યવસ્થા છે અને ભાવિ ભક્તો ખૂબ આરામથી જમી રહ્યા છે અહીંયા.
જય ગિરનારી. આજે તમે જોઈ શકો છો કે અન્નક્ષેત્રની જગ્યા છે અને અહીંયા રોજ નાસ્તો કરવામાં આવે છે અને જમણવાર પણ આપવામાં આવે છે. જય ગિરનારી. મિત્રો, આપણે જે આ આગળ જોયું કે ભજીયાનો નાસ્તો અવિરત ચાલુ હતો, એવી જ રીતે અહીંયા પણ ચાની સેવા પણ અવિરત ચાલુ છે. તો તમે જોઈ શકો છો જે કિન્નર અખાડામાં ચાની સેવા ચાલુ છે. જે આ બધું માતાજીના આશીર્વાદથી અને ગિરનારીના ગિરનારી મહારાજના આશીર્વાદથી જ થઈ શકે. તમે જોઈ શકો છો કે અત્યારે લાઈવ ગરમા ગરમ ચા બધાને પીવડાવવામાં આવી રહી છે ગિરનારીના નાદ સાથે. અને રસોડામાં પણ તમે જોઈ શકો છો કે અત્યારે લાઈવ ભજીયા બનાવવાના ચાલુ છે ગરમા ગરમ, જે ભાવિ ભક્તો આવે છે એના માટે. જય ગિરનારી, હર હર મહાદેવ.
જય ગિરનારી, જય માતાજી. કિન્નર અખાડાની અંદર ભોજનની, ભક્તિની અને પ્રસાદીની બહુ સુવિધા સારી છે. બધાય માનવ મેળાનો ઉમટી પડ્યા છે, દર્શન થઈ લાભાર્થ લાભ લેવા માટે આવી રહ્યા છે અને ભજીયાનું આયોજન છે. અત્યારે ત્રણેય ટાઈમ જમવાનું તો ચાલુ સતત છે, દાળ ભાત શાક રોટલી મીઠાઈ સાથે, અને બહુ સરસ આયોજન છે કિન્નર અખાડાની અંદર. જય ગિરનારી, જય માતાજી.
કિન્નર અખાડામાં ટ્રાફિક એટલે ટ્રાફિક હો. જો ભાઈ ભાઈ
ન્યા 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 છે, ન્યા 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 છે ન્યા.
એ ઉપડી ગયા. હાલો હાલો હાલો.